બોટાદ જિલ્લાના રાણપુર નજીક રેલવે ટ્રેક પર કોઈએ 4 ફૂટ લોખંડના પાઇપનો ટુકડો ઊભો કરી દીધો. તે સમયે ભાવનગર જતી ટ્રેન અથડાતા એન્જિન થયું બંધ. પોલીસ અને રેલવેના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા. ગત રાત્રિના ઓખા ભાવનગર 19210 ટ્રેન બોટાદ જિલ્લાના રાણકપુર તાલુકાના કુંડલી ગામેથી કિલોમીટર દૂર રેલવે ટ્રેક પર મોડી રાત્રિના ટ્રેનનું એન્જિન બંધ થયાની ઘટના બની હતી. અચાનક એન્જિન બંધ થઈ જતા ટ્રેન 3 કલાક જેટલી સ્થળ પર પડી રહી હતી. ત્યારબાદ બીજું એન્જિન મંગાવી ગાડી રવાના કરાઈ હતી. સમગ્ર ઘટના અંગે તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. જાણવા મળતી વિગત મુજબ, રેલવે ટ્રેક પર કોઈ અસામાજિક તત્વો દ્વારા 4 ફૂટ જેટલા પાણાનો ટુકડો ઊભો રાખી દેવામાં આવ્યો હતો, જેના કારણે એન્જિનને નુકસાન થયું હતું. સમગ્ર ઘટનાને લઈને બોટાદ એસપી, ડીવાયએસપી, રેલવે પોલીસ, રેલવેના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ થયો છે. રિપોર્ટર વિપુલ લુહાર, SAMRAT SAMACHAR, બોટાદ.
બોટાદ જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનની હદમાં કુંડલી ગામથી લગભગ 2 કિલોમીટરના અંતરે આજે રાત્રિના વહેલી સવારે ઓખા ભાવનગર 19210 પેસેન્જર ટ્રેન છે એ જતી હતી, ત્યારે કોઈએ ટ્રેનના પાટાની વચ્ચે જૂનો પાટાનો ટુકડો આશરે 4 ફૂટ લંબાઈનો રેલની પટરીની વચ્ચે ઊભો કરી દીધો અને જે સ્લીપર્સ હોય છે સિમેન્ટના એની બાજુમાં, એના લીધે આ ટ્રેનનું એન્જિન અથડાવાથી ટ્રેન ઊભી રહી ગયેલી અને ત્યારબાદ રેલવે પોલીસ અને રેલવે વિભાગ દ્વારા અમને સવારમાં 7:30 વાગે રાણપુર પોલીસને જાણ કરતા હાલ બોટાદ જિલ્લા પોલીસની રાણપુર એલસીબી, એસઓજી તમામ ટીમો સાથે અમે જગ્યા પર વિઝિટ કરી છે અને આ આખો બનાવ કઈ રીતે બન્યો એ અંગેની વિગતવારની તપાસ હાલ ચાલુમાં.